તો જુઓ મિત્રો, પેલો વાદળો છે ને આપણે બોખરા પર કમ્પ્લીટ બેસી ગયો. કમ્પ્લીટ આપણે ખેતરમાં હતા અને જો પેલો આપણે વાદળને કમ્પ્લીટ બોખરા પર બેસી ગયો, કેવો મસ્ત નજારો જો. તો જો આપણે રૈનકોટ લઈ ચા પી લઈએ આપણે. તો જો ચા પીવા આવી ગયા આપણે. તો આપણે ચાની કેટલી લઈ લઈએ આખી, આપણે આખી કેટલી ભરીને ચા પી. તો આખી કેટલી ચા લઈ લીધી છે. તો રકી બી લઈ લઈએ. ચલો, રકી બી લઈ લીધી, હવે ચા પીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ગાઈઝ, શું જબ્બર વરસાદ અંધારે. જો આપણે ખેતરમાં આવ્યા હતા, વરસાદ જો પાછળ એકદમ બહુ ડેન્જર ચાલુ છે વરસાદ. આપણે વરસાદ લઈને આવ્યા છીએ અને વરસાદ પણ ચાલુ, જો વરસાદ ચાલુ છે અને આપણે છત્રી લઈને આવ્યા છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જુઓ મિત્રો, પેલો વાદળો છે ને આપણે બોખરા પર કમ્પ્લીટ બેસી ગયો. કમ્પ્લીટ આપણે ખેતરમાં હતા અને જો પેલો આપણે વાદળને કમ્પ્લીટ બોખરા પર બેસી ગયો, કેવો મસ્ત નજારો જો. ખાલી બધો વાદળો અમારા ગામનો બોખરો છે ને એક જો ઉપર બેસી ગયો તો એવું લાગે. તો બધો વાદળો હાલ બોખરા પર જઈએ ને તો આપણે એકદમ નીચે નીચે વાદળો જોવા મળે, એકદમ શિમલા મનાલી જેવું વાતાવરણ જોવા મળે. જો એકદમ વાદળો નીચે જશે ને કમ્પ્લીટ માઉન્ટ એવરેસ્ટ જેવું વાતાવરણ જોવા મળે. જો મસ્ત વાતાવરણ છે ને. આપણે આવી ગયા હતા ખેતરમાં ફરવા અને કેવું મસ્ત વાતાવરણ હોય છે. તો અને એ વાદળો તો બોખરા પર બેસી ગયો છે. તો જુઓ તમે. તો જુઓ, આપણા ખેતરમાં એ રસ્તામાં આવ્યા છીએ અને વરસાદ પાવ ફૂલ ચાલુ થઈ ગયો, ફૂલ ચાલુ થઈ ગયો. તો દેખાતો છે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. કોઈ આપણે ના આવ્યો તો પલળી જઈએ કમ્પ્લીટ. અરે અમારું જૂનો ઘર અને હવે અમે નવા ઘરમાં રહીએ છીએ. પણ જો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, હવે હવે આપણે કંપની જવાનું એ પણ પલળી જશે કંપની જતા જતા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો જો હવે આપણે કારખાના જઈએ છીએ. તો બાઇક ચાલુ કરી દઈએ અને વરસાદ ચાલુ છે. તો જો વરસાદ ચાલુ છે થોડો થોડો જઈએ તો પણ આપણે લગભગ પલળી જાય. હટલાના લગભગ છ કિલોમીટર છે, તો ખેતરમાં જઈએ એટલે સાત કિલોમીટર થઈ જાય. તો આપણે ફટોફટ જવું પડે અને પલળી જઈએ આપણે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ આપણે. બોલીએ.
કેટલા વાગે બંધ કર્યું હતું આપણે કારખાનું? કેટલા વાગે થયું હતું?
ફરાસ હોય તો આપણે માર્ટમાં આવી ગયા છે રૈનકોટ લેવા. તો જુઓ, અમે માર્ટમાં આવ્યા છે રૈનકોટ લેવા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો કારોબાર લેવા છે રૈનકોટ.
એક્સેલ છે, એક્સેલ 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 લાવો, ચાલશે. થઈ જશે એક્સેલ. શું છે મિત્રોની પ્રાઇસ?
જો કારોબાર રૈનકોટ લઈ. તો
હમ.
તો જો આપણે રૈનકોટ લઈ લીધા.
આપણે રેનકોટ લઈ લીધું. તો જો આપણે રૈનકોટ લઈ લીધું, જો કમ્પ્લીટ પેક કરી દઈએ. તો જો આપણે રૈનકોટ લેવા આવ્યા હતા, રૈનકોટ લઈ લીધું. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને હવે જઈએ ઘરે. તો વરસાદનું આગમન થાય એવું લાગે છે. જો અરે તો જો આપણે હવે બાઇકનું પેટ્રોલ પેટ્રોલ ઊભા છીએ, તો પેટ્રોલ કરાવે કરવા. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એ
પૈસા તમે આપવાનું ઘેર દે.
મારે તો તો જુઓ હવે આપણે ગામમાં આવી ગયા છીએ અને ગામમાં કારણ તો જુઓ વરસાદનું હોય પણ વાતાવરણ છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણે આ રહ્યું અમારું ગામ. તો જઈએ આપણે ઘરે. બ્લોગમાં તમે.